છેલ્લા બે દિવસથી આપણે જોઈએ છીએ કે અમરેલીના મુંજિયાસરમાં અને ગઈકાલે જે ડીસાની જે ઘટનાઓ બની આ ઘટનાઓની અંદર એવું લાગી રહ્યું છે કે બાળકોને કોઈ કોઈને કોઈ પ્રકારની મોબાઈલ થ્રુ અથવા તો અન્ય કોઈ પ્રકારની ચેલેન્જ આપવામાં આવી હશે અને એટલા માટે જ બાળકોએ બીજાથી પોતાની જાતને ચડિયાતી સાબિત કરવા માટે એ પોતાના જ શરીર ઉપર એટલે કે જેને સોપીડન મનોવિજ્ઞાનમાં કહે છે એ સોપીડન કર્યું હોય આ પ્રકારની ઘટનાઓ ન બને અથવા તો બાળકોની અંદર જે મોબાઈલનું વળગણ છે એ ઓછી થાય એ માટેના સધિયારા પ્રયત્ન કરવા જોઈએ માનની શિક્ષણ મંત્રીએ ગઈકાલે જે કહ્યું છે કે એસઓપી લાવશે તો આ પ્રકારની એસઓપીનું એ આપણે બધાએ એ સ્વાગત કરવું જોઈએ કારણ કે સરકાર એટલી જાગ્રત છે અને જો આ આ પ્રકારની એસઓપી આવશે કે જે ચોક્કસ પ્રકારની આચાર સંહિતા આવશે કે મોબાઈલનો ઉપયોગ કઈ રીતે કરવો કેટલો કરવો અને ખાસ કરીને શિક્ષકોથી માંડીને વાલીઓ સુધી દરેકને માર્ગદર્શન મળી રહે જો આ પ્રકારની બાબતો બનશે તો મને લાગે છે કે જે બાળકોની અંદર મોબાઈલ નું વળગણ જે છે અથવા તો મોબાઈલ પ્રત્યેનું જે આકર્ષણ છે એ ઓછું કરવામાં આપણે ક્યાંક ને ક્યાંક એ સહિયારો પ્રયત્ન એ કરી શકશું આવા જ્યારે કેસીસ બને ત્યારે વાલીઓ એ એ ખાસ જાગ્રત રહેવું જોઈએ એટલા માટે જાગ્રત રહેવું જોઈએ કે સ્કૂલે જતા બાળકના શારીરિક ચેકિંગ એ સ્કૂલ કે શિક્ષકો કરી શકવાના નથી તો એ પોતાના બાળકોના જે શરીર પર કોઈને કોઈ પ્રકારની ઈજા થઈ છે તો એ એની જવાબદારી એ માતા પિતાની જ રહે છે તો દરેક માતા પિતાએ પોતાના બાળકોના શરીર પર આવી કોઈ નિશાનીઓ છે કે કેમ એની તપાસ એ કરી લેવી જોઈએ અને હોય તો એની સાથે પ્રેમપૂર્વક વ્યવહાર કરીને શા માટે બન્યું છે અને કઈ લાલચથી બન્યું છે એ પ્રકારની એ જાણકારી મેળવી અને યોગ્ય સલાહકારનો સંપર્ક કરી અને બાળકોની સાથે એની વાતચીત કરવી જોઈએ જેથી કરીને એ બાળકો ફરી વખત આ પ્રકારની દિશામાં જાય છે